ગાંધીનગરના ખાનપુરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. હાર્ટ ફાઉન્ડેશન અને ખાનપુર ગ્રામજનો ઉપસ્થિત રહી વૃક્ષ પૂજન અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વૃક્ષોથી સૃષ્ટિને ઘણો બધો ફાયદો થાય છે. વૃક્ષારોપણ કરવું એ આપણા સૌની જવાબદારી પણ બને છે. આ વૃક્ષારોપણનો કાર્યક્રમ પંચાયતની આશરે આઠ વીઘામાં કરવામાં આવ્યો અને આશરે ચાર હજાર પાંચસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. Reporter Rajendra Thakor, Gujarat Crime News, Gandhinagar.
મારું નામ કલ્પેશ કુમાર દશરથભાઈ પટેલ છે. હું ખાનપુર ગામનો સરપંચ છું અને અમારી પંચાયત બોડી છે. આ ડેપ્યુટી છે જગદીશભાઈ, આ રમેશભાઈ છે એ સદસ્ય છે, શૈલેષભાઈ સદસ્ય છે. હવે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ જે કર્યો છે એ પંચાયતને આઠ આઠ વીઘામાં કર્યો છે અને આશરે પિસ્તાલીસો વૃક્ષોનું વાવેતર કર્યું છે અમે, બરાબર ને? બીજું વીસ વીઘાની અમારી ગણતરી છે આવતા વર્ષે વાવેતર કરવાની, કારણ કે વૃક્ષો વાવવાથી અમને ખબર છે કે જો વૃક્ષો નહીં વાવીએ તો આપણને ગરમીનો ખૂબ જ સામનો કરવો પડશે, બરાબર? વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, સાયડો આપે છે, પક્ષીઓને રહેવા માટે ઘર આપે છે. તો વધારેમાં વધારે વૃક્ષો વવાય ભવિષ્યમાં એવી અમે પ્રયત્ન કરીશું.